વાઘોડિયા પોલીસે ગાંજા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. વાઘોડિયા ટાઉનમાંથી નશાકારક માદક પદાર્થ વનસ્પતિ ગાંજાનો જથ્થા સાથે વડોદરાના એક ઈસમની અટકાયત કરી છે. વાઘોડિયા ટાઉનમાં ખંધા રોડ પર મેલડી માતાજીના મંદિર સામે નગરી તરફ જવાના રોડ નજીક ખાંચામાં શંકાસ્પદ ઈસમ પાસે ગાંજાનો જથ્થો હોવાની બાતમીના આધારે વાઘોડિયા પોલીસે રેડ કરી વડોદરા શહેરના ઇબ્રાહીમસાની ચાલી, એમઆઈએસ હાઈસ્કૂલની પાસે, અજબડી મિલ પાસે રહેતા યાકુતપુરાના અનવર હુસેન ગુલામ રસુલ મંસૂરી, ઉંમર આશરે 52 વર્ષના શખ્સની અંગઝડતી કરતા તેની પાસેથી નશાકારક માદક પદાર્થ વનસ્પતિ ગાંજાનો 118.30 ગ્રામ, જેની કિંમત 5915 તથા રોકડ 167, કુલ મળી રૂપિયા 6082નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. આ ગાંજાનો જથ્થો સુરત શહેરના મૌલવી અજબડી મિલ દરગાહે અવારનવાર આવતા અનવર હુસેન સાથે મુલાકાત થતા આ ગાંજાનો જથ્થો તેની પાસેથી મેળવી છૂટક વેચાણ કરતો હતો. વાઘોડિયા પોલીસે ગાંજાના જથ્થા અંગે એનડીપીએસ એક્ટ હેઠળ અનવર હુસેન મંસૂરી તથા સુરતના મોરબી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Pankaj Vasava, Waghodia.